તો જોઈ શકો છો મિત્રો કે બીજી ભેંસને લઈને જાય છે પાવા.
ઓલે ગોબર ને આની કોઈ બાંધે
ઓલી સાઈડ બાંધવા નથી,
કઈ પોલીસ સાઈડ બાંધે
બાંધી દઉં,
બદલાવે દોવા ટાણે ગોબર કઈ કાની કોઈ જાય ઓલી પર જ હોય લગભગ.
આપણે કામ ખબર હોય.
હાલ પકડ તો હું વળી એકને કાઢી આવું. સમજી
હમ
આ ખબર પડે તને કેવી રીતે
આની તો ઢીલ કરો.
હે? અરે બસ
જોઈ શકો છો મિત્રો,
आज मैंने डोबा को पानी पाने का नक्की किया है। और नंबर प्लेट वाली હવે પાણી પી લેના તો હે
એ આજે પહેલી વાર ભેહુંને પાણી પાવા ગયા છે.
એ હું એવું મારે આમ જોઈએ હાલે પાણી પી લે ને
ભીં ઓળખતી નથી એટલે પાણી એને પી એ પીધું, એ તરહી નથી.
તો તો ગીત ગામ પીલે પીલે ઓ મોરે રાજા, રાજા નહીં ભેંસ કો રાજા નહીં બોલતે. પીલે પીલે ઓ મોરે ડોબા, જોઈએ ને ગીત ગમ્યો ને હો. પીવા માંડી ને. હાલો તું પકડ હાકર, હું બીજીને લઈ આવું, બીજા ડોબાને લેતો આવું. તો હથવારો હથવારો એ પીહે.
તમે જોઈ શકો છો કે મારી ઘરવાળી પણ એક ભેંસને પાણી પાવા લઈ આવી છે. આમાંથી ડોબું કયું છે એ નથી ખબર પડતી. આમ સીટી વગાડ, એવી રીતે સીટી વગાડવી પડે તો પણ એને ખબર પડે પાણી પીવા લઈ આવ્યા. હતી હો અમારી ભી હું છે નહીં પણ હતી હું. આમ કર પો હે પો હે કર, દાંત ન કાઢ. મને તો આવડે જ છે.
શું કરો તમે? આ
આ બર્થડે માટે કેક ભેગો કરું તારા હતું. બર્થડે છે ને?
તમારો બર્થડે આવે એટલે
નહીં, તારા બર્થડે માટે જોજુણી
તમારા બર્થડે નો સ્પેશિયલ કેક છે,
મસ્ત કેક છે જોજો.
તમારા બર્થડે માં રાખવાનો.
પાછો લીસો એવો ઘરેથી
હલો ગાઈસ, જોઈ શકો છો કે પોતરા કેવી રીતે ઉપાડે છે. લો ગાડી ભાગી છે.
આપણી ગાડી ઉપડી છે. રાત્રે એકસો આઠ ના વાગે ગાડીને ઉલાડવી અઘરી છે.
જોઈ શકો છો તમે કેટલો બધો કેક એના બર્થડે નો ભેગો કરી લીધો.
આમ રેજે. ચલો હવે ડૂચો ભરવાનો તમારો વારો છે.
ભરી લ્યો.
હવે.